આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. રાજ્યના ગ્રામ્ય વિસ્તારોના મિલકત ધારકોને રહેણાંકની મિલકતના હક દર્શાવતી સનદ હવે વિનામૂલ્યે અપાશે. રાજ્ય સરકારે મિલકત ધારક પાસેથી બસો રૂપિયાની મોજણી એટલે કે સર્વે ફી લઈને અપાતી સનદ હવે ગ્રામીણ મિલકત ધારકોને નિઃશુલ્ક આપવાનો નિર્ણય કર્યો છે. સ્વામિત્વ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારોના મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડની નકલ ઉપરાંત સનદ પણ વિનામૂલ્યે મળતા તેમને સનદ મેળવવાના નાણાકીય ભારણથી મુક્તિ મળશે. આનાથી અંદાજે પચીસ લાખ લોકોને લાભ થશે. રાજ્યમાં વરસાદનું જોર યથાવત છે. આજે બપોરે બાર વાગ્યા સુધીમાં સાઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ ચાર ઇંચ જેટલો વરસાદ અમદાવાદ સિટી તાલુકામાં વરસ્યો છે. આ સાથે રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ વરસાદ ત્રેપન ટકાને વટાવી ગયો છે. બીજી તરફ હવામાન વિભાગે આજે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જ્યારે રાજ્યના માછીમારોને આગામી ચોવીસ જુલાઈ સુધી દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા સેફ ઈસ્ટ કચ્છ કેમ્પેન અંતર્ગત શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં સીસીટીવી કેમેરા લગાવવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે નાગરિકો, ઔદ્યોગિક એકમો, સામાજિક સંસ્થા અને શહેરી તથા ગ્રામ્ય વિસ્તારના લોકોને પોતાના વિસ્તારમાં ઓછામાં ઓછો એક સીસીટીવી કેમેરો લગાડવાની અપીલ કરી છે.
પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સેફ ઈસ્ટ કચ્છ કેમ્પેન અંતર્ગત લોકોને સીસીટીવી કેમેરા લગાડવાની એક જે છે ખાસ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યો છે. આ કેમ્પેન અંતર્ગત શહેરી વિસ્તાર હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, ઔદ્યોગિક એકમ હોય, કોઈના ઘર હોય અથવા તો કોઈ પણ પ્રેમાઇસીસ હોય, ત્યાં મિનિમમ એક કેમેરો જે રોડ સાઈડ વ્યૂ પર ફોકસ કરતું હોય એ બાબતની એક ખાસ કેમ્પેન જિલ્લા પોલીસ તરફથી ચાલી રહી છે. આ કેમ્પેનમાં ગ્રામ્ય વિસ્તારો તરફથી અને શહેરી વિસ્તારો તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે, જેમાં જિલ્લાના અત્યાર સુધીમાં મિનિમમ બાસઠ ગામડાઓ જે છે, આખા ગામ જે સીસીટીવી કેમેરાથી કવર થયા અને શહેરી વિસ્તારોમાં પણ ઘણી બધી સોસાયટીઝ જે છે એ પણ સીસીટીવી કેમેરાથી આ કેમ્પેન અંતર્ગત કવર કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ તરફથી બધા નાગરિકોને, ઔદ્યોગિક એકમોને, સામાજિક સંસ્થાઓને, શહેરી વિસ્તારના લોકોને અને ગ્રામ્ય વિસ્તારના લોકોને એક ખાસ અપીલ છે કે આ કેમ્પેન અંતર્ગત લોકોએ મિનિમમ દરેકના ઘરમાં, ઘરની જે બહારનું રોડ સાઈડ વ્યૂ હોય અથવા તો ઔદ્યોગિક એકમ હોય અથવા તો કોઈ પણ માર્કેટ અથવા કોમ્પ્લેક્સ હોય, ત્યાં એક કેમેરો મિનિમમ રોડ સાઈડ વ્યૂ ઉપર લગાડવાનું એક ખાસ જે છે પોલીસને આ કેમ્પેન અંતર્ગત સહયોગ કરે.
અબડાસા તાલુકાના ગરડા વિસ્તારમાં આ વર્ષે મેઘરાજાની મહેર ઓછી થઈ છે, જેના કારણે જમીનમાં ભેજ ઓછો હોવા છતાં આ વિસ્તારમાં અંદાજે એંસી ટકા જેટલી મગફળીની વાવણી સફળતાપૂર્વક પૂર્ણ કરી દેવામાં આવી છે. ખેડૂતો હવે આગામી દિવસોમાં સારા વરસાદની આશા રાખી રહ્યા છે, જેથી વાવેલા પાકને જીવન મળી શકે. મગફળીનું વાવેતર પૂર્ણ થયા બાદ હવે આ પંથકના ખેડૂતોએ એરંડાની વાવણી પણ શરૂ કરી દીધી છે. ભુજના હમીરસર કાંઠે દર વર્ષે ભરાતા સાતમ આઠમ મેળાની તૈયારીઓ ભુજ નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે. આગામી પંદર અને સોળ ઓગસ્ટના બે દિવસ માટે યોજાનારા આ મેળાના કોન્ટ્રાક્ટ માટે નગરપાલિકાએ ટેન્ડર જાહેર કર્યા છે. હમીરસર તળાવના મહાદેવ નાકાથી લઈને ખેંગાર પાર્ક અને ઉમેદનગર તરફ જતા માર્ગ સુધીના વિસ્તારમાં મેળો ભરાય છે. આ વખતે પંદરમી ઓગસ્ટે રજા અને ત્યારબાદ શનિવાર અને રવિવાર હોવાથી મેળાના ત્રણ દિવસ ઉપલબ્ધ થશે. ભુજ ઉપરાંત કચ્છના ગ્રામીણ વિસ્તારના લોકો માટે આ મેળો વિશેષ આકર્ષણનું કેન્દ્ર છે. સંકલ્પથી સિદ્ધિ સુધી સરકારની અગિયાર વર્ષ અંતર્ગત વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓના લાભ માટે અબડાસા ભાજપ આપના દ્વારે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વાડાપદ્ધર ખાતે વિધવા સહાય, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, રાશન કાર્ડમાં નામ ઉમેરો, નામ કમી, પીએમ કિસાન સન્માન નિધિ, ration card e K Y C, ખેડૂત રજીસ્ટ્રેશન અને આધાર કાર્ડને લગતી કામગીરી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત બસો સિત્તેર જેટલા લાભાર્થીઓએ વિવિધ સેવાનો લાભ લીધો હતો. અદાણી ફાઉન્ડેશન મુન્દ્રા અને આસપાસના વિસ્તારોને હરિયાળા બનાવવા કાર્યરત કરી રહ્યું છે. મુન્દ્રા તાલુકાના વિરાણિયા ગામમાં વનીકરણ પ્રોજેક્ટનો આરંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત આ પ્રદેશમાં પાંચ હજાર વૃક્ષો વાવી ગાઢ જંગલ ઊભું કરવામાં આવશે. વિરાણિયામાં ચાર એકર જમીનમાંથી બાવળના વૃક્ષો દૂર કરી જમીન ફળદ્રુપ બનાવવામાં આવશે. તે માટે સંપૂર્ણ સફાઈ, ખેડાણ, વાડ બનાવાશે અને વાવેતર માટે ટપક સિંચાઈનો ઉપયોગ કરવામાં આવશે. ઉપજાઉ જમીન પર લગભગ ચાલીસ પ્રકારના વિવિધ સ્વદેશી ફળ, ફૂલ અને ઔષધીય છોડ રોપવામાં આવશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.